આ swaminarayan સંપ્રદાય એમાં સંતોના એવા સારા જીવન રહ્યા છે, એની એવી સારી ભક્તિ, એવી સારી સેવા આજે સારા એ ગુજરાતમાં વિશેષ કરીને પાણીનો જ્યારે પ્રકોપ, પૂરનો પ્રકોપ વડોદરા, રાજકોટ વગેરે વગેરે સિટીઓમાં, સૌરાષ્ટ્રમાં, કચ્છમાં અનેક અનેક જગ્યાએ પાણીના જ્યારે બહુ બહુ ભરાવાઓ થયા છે, માણસોની જાન જોખમમાં છે, માણસોને જરૂરિયાત પૂરતી વસ્તુ, પેટ પૂરવા માટે પૂરતું ભોજન જ્યારે મળવાના ફાંફા છે, ત્યારે મારે યાદ કરવા પડે swaminarayan સંપ્રદાય, આ સંપ્રદાયની અલગ અલગ બ્રાન્ચીસ, એ બધાએ અત્યારે સદાવ્રત ચાલુ કરી અને પોતે ભૂખા રહી અને સમાજને ખાવાને માટે, સમાજને ભોજન પહોંચાડવાને માટે સેવાઓ કરી છે. રાહત ફૂડ પેકેટ તૈયાર કરી કરી અને એ ગળા સુધી પાણીમાં, કેડ સુધી પાણીમાં ચાલી અને આ સંપ્રદાયના સંતો, હરિભક્તો ઘરે ઘરે પહોંચાડે છે. આપણે વડતાલ સંસ્થાન હોય, વડતાલ સંસ્થાનના મંદિરો હોય, એ જ રીતે અન્ય તમામ સંસ્થાઓ, પછી BAPS સંસ્થા હોય, SMVS સંસ્થા હોય, અન્ય કોઈ પણ YDS હોય, સોખડા વગેરે તમામ સંસ્થાઓ, એ સંસ્થાઓના સંતો, એ સંસ્થાઓના કાર્યકર્તાઓ બહુ મોટી મહેનત કરે છે. આ તો નગુણા માણસો હોય, અજ્ઞાની માણસો હોય, એ અવારનવાર કોઈ એકલ દોકલ એવા નબળા પ્રસંગને ધ્યાનમાં રાખી અને swaminarayan સંપ્રદાય એનો બહિષ્કાર, એનો વિરોધ કરતા હોય છે. એ અજ્ઞાની માણસોનું કામ, ડાયા માણસોનું કામ નહીં. ડાયા માણસો બહુ તટસ્થ ભાવે અને બહુ વિચારપૂર્વક, બહુ બુદ્ધિપૂર્વક આવા કાર્યોને ધ્યાન ઉપર લેતા હોય છે અને સંતોના દાખલાને લાખ લાખ સલામ કરતા હોય છે, કારણ કે એની મહેનત બહુ મોટી છે. આ સંપ્રદાયના નાનામાં નાના મંદિરથી માંડી અને મોટા મોટા મંદિરો, સૌ સંસ્થાઓ એક સરખી, પછી ભુજ હોય, રાજકોટ ગુરુકુલ હોય, અન્ય કેટલાના નામ લઈએ, જેટલા નામ લઈએ એટલા ઓછા. તમામ બ્રાન્ચીસ, તમામ સંસ્થાઓ એક સરખું કાર્ય કરે છે. કોઈ નોંધ લે તો પણ ભલે અને કોઈ નોંધ ન લે તો પણ ભલે. અને પત્રકારોની ખાસિયત છે, પત્રકારો આવી નોંધ બહુ નહીં લે, હશે એકલ દુઃખ લેવા કો કે નોંધ લેશે, એની પાસે સમય હશે એના આખા શેડ્યુલમાં આવી કોઈ બાબતને દર્શાવવા માટે. બાકી કાંઈ નબળી કડી હોય, નબળી વાત હોય, 24 કલાક એકની એક રીલ એના મગજમાં ચડી જતી હોય છે અને સમાજને વારે વારે એ ટોર્ચરિંગ કર્યા કરતા હોય છે, કારણ કે એનું સ્તર એટલું ડાઉન ગયેલું છે.
કોઈ કહે તોય ભલે, ન કહે તોય ભલે, પણ આપણે સત્ય કહેવાની ફરજ છે. માટે આ વાત કરી. આ વાત અને આ પ્રસંગ આપણે પણ અનેક લોકો સુધી પહોંચાડવા જોઈએ. મુમુક્ષુઓ હોય, શ્રદ્ધાળુઓ હોય, દેવીજીવો હોય, એ બધા સુધી આ વાત પહોંચાડવી જોઈએ કે swaminarayan સંપ્રદાય, એના સંતો, એના હરિભક્તો કયા લેવલનું કામ કરી શકે છે, કેટલી કેટલી મહેનત કરે છે. આવા જ્યારે પોતાના ઘરમાં તકલીફો હોય એને ભૂલી જાય અને સંતના વચને બીજાના સુખમાં સહભાગી થવા માટે, બીજાને મદદરૂપ થવા માટે કલાકોની કલાકો, 24-24 કલાકો મહેનત કરતા હોય છે. ફૂડ પેકેટ તૈયાર કરે અને ઘરે ઘરે પહોંચાડે. તો આ swaminarayan સંપ્રદાય, એની તમામ સંસ્થાઓ, એ બધાનું બહુ મોટું આ પદાર્પણ છે સમાજને માટે. નગણો સમાજ છે ને કદાચ ન સમજી શકે, પણ સુજ્ઞ સમાજ મારી આ વાતને બરાબર સમજી શકે અને એને બરાબર ન્યાય આપી શકે.